દોસ્તો, શર્મા ફૅમિલી, આ શર્મા ફૅમિલી પર વીજળી નહીં પરંતુ આભ ફાટી પડ્યું હતું. એના ઘરની અંદર એક પછી એક મોત છે તે થતા હતા અને આ સિલસિલો છે તે અટકવાનું નામ નહોતું. એ ઘરની અંદર કાળો કલ્પાત વ્યાપ્યો હતો અને કાળી ચીચિયારીઓથી આ ઘર છે તે ગુંજી ઉઠ્યું હતું. પરંતુ આ ઘરને કોઈ બરબાદ કરવા માગતું હતું. કોઈએ આ ઘરને બરબાદ કરવા માટે સાજિશ રચી હતી અને આખરે એ સાજિશનો પર્દાફાશ ત્યારે થાય છે જ્યારે બે ત્રણ લોકો છે તે ઢળી પડે છે. તો કોણ છે આ શર્મા ફૅમિલી, ક્યાંનું છે, તેની સાથે આખરે શું થયું હતું, કોણ તેને પતાવી દેવા માગતું હતું, કોણ તેને બરબાદ કરવા માગતું હતું અને શું કારણે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. દિલ્હીનો ઇન્દ્રપુરી વિસ્તાર અને આ વિસ્તારમાં એક શર્મા ફૅમિલી છે તે રહેતું હોય છે. આ શર્મા ફેમિલીમાં કુલ ત્રણ ભાઈઓ હોય, દેવેન્દ્ર શર્મા અને તેના બે અન્ય નાના ભાઈઓ. એ બંને અલગ રહેતા હોય છે. તેને એક એલોપેથિક દવા બનાવવાની તેની પાસે કંપની હોય છે. સુખી સંપન્ન પરિવાર હતો. મોટા ભાઈ દેવેન્દ્ર શર્માના ઘરમાં તેની પત્ની અનિતા શર્મા, તેની એક દીકરી દિવ્યા શર્મા જે સાસરે ગઈ હતી અને તેની બીજી દીકરી પ્રિયંકા શર્મા જે કોલેજ કરતી હતી અને આ સિવાય આ ઘરની અંદર એક નોકરાણી હતી. આ સુખી પરિવારને કોઈની નજર લાગે છે અને 1 ફેબ્રુઆરી 2021ના રોજ પ્રિયંકા છે જે કોલેજ કરતી હોય છે તેના પગ દુખવાની શરૂ થાય, તેને ઉલટી થાય છે, તેના વાળ ખરવાની શરૂઆત થાય છે અને તેને પેટમાં ખૂબ દુખાવો થાય. હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે. અપોલો હોસ્પિટલની અંદર ડૉક્ટરો સારવાર કરે છે પરંતુ તેની તબિયત સુધરતી નથી. તેના તમામ ટેસ્ટ કરવામાં આવે છે, નોર્મલ આવે છે તમામ ટેસ્ટ, તેને કોઈ બીમારી નથી. ડૉક્ટરોને કારણ નહોતું મળતું. અન્ય હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ધીમે ધીમે દિવસો વીતે છે અને તબિયત છે તે વધુ ને વધુ લથડતી જાય છે. આખરે 15 દિવસ બાદ 15 ફેબ્રુઆરીના રોજ પ્રિયંકા છે તે દમ તોડી દે છે, તેનું મોત થાય છે. ઘરમાં માતમ છવાય છે. પરંતુ એના 10 દિવસ વીતે છે. 25 ફેબ્રુઆરીનો દિવસ આવે છે. ઘરના મુખિયા દેવેન્દ્ર શર્માને એ જ બીમારી લાગુ પડે છે જે તેની દીકરીને હતી. એની પત્ની અનિતા બીમાર પડે છે અને તેની નોકરાણી જે પણ બીમાર પડે છે. આ ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. સર ગંગારામ હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ત્યાં તેની સારવાર ચાલે છે, પરંતુ હજુ તેને ઝટકા લાગવાના બાકી હતા. તેને જાણ થાય છે કે તેનો જમાઈ વરુણ અરોરા તેની દીકરી દિવ્યા અરોરા, વરુણ અરોરાનો ફોન આવે છે કે દિવ્યા છે તે પણ બીમાર થઈ છે, તેને પણ સર ગંગારામ હોસ્પિટલ લાવવામાં આવે છે અને તમામ લોકોની હેલ્થ, મતલબ કે જે રોગ હતો તે એક સરખો જ હતો. કયો વાયરસ હતો, શું બીમારી હતી, ડૉક્ટરો અજાણ હતા. અનેક ટેસ્ટ કરવામાં આવ્યા પરંતુ કોઈ જાણકારી નહીં. આખરે સર ગંગારામ હોસ્પિટલ છે તેના ડૉક્ટરોએ ખૂબ મહેનત કરી, પરંતુ અનિતા છે દેવેન્દ્ર શર્માના પત્ની, તેને બચાવી ના શક્યા. બીજી તરફ તેની દીકરી દિવ્યા જે સાસરે હતી તે કોમામાં જતી રહી. દેવેન્દ્ર શર્મા અને તેની નોકરાણી એ બંને સ્વસ્થ થયા અને ઘરે આવ્યા. હવે ડૉક્ટરોએ નક્કી કર્યું કે ભારી ધાતુ ટેસ્ટ કરાવીએ. આખરે પ્રિયંકાની મોત થઈ હતી, પરંતુ તેનું પીએમ નહોતું કરાવવામાં આવ્યું કારણ કે નેચરલ ડેથ લાગતી. હવે આ લોકોનું ભારી ધાતુ ટેસ્ટ કરાવવામાં આવે છે તો જાણવા મળે છે કે થેલિયમ સલ્ફેટ નામનું કેમિકલ છે, ઝેર છે, એ આ લોકોના બોડીમાંથી મળી આવે છે. સવાલ એ હતો કે આ ઝેર પર પ્રતિબંધ છે ઇન્ડિયાની અંદર, અમુક જ લોકોને મળી શકે જેની પાસે લાયસન્સ હોય, જે દવાના બિઝનેસ સાથે અથવા તો અન્ય કોઈ કારખાનાના બિઝનેસ સાથે જોડાયેલા હોય. આ રિપોર્ટ છે તે દેવેન્દ્ર શર્મા પોતાના દોસ્તને અમેરિકા મોકલે છે, જે ડૉક્ટર હોય છે. તેનું કહેવું છે કે આ કેમિકલની અંદર ન તો કોઈ સ્વાદ છે, ન તો કોઈ સુગંધ છે, અને કોઈ પણ ખાવાની વસ્તુમાં અથવા તો પીવાની વસ્તુમાં ભેળવીને તમને કોઈએ આપી દીધો તમારા પરિવાર. સવાલ એ હતો કે તે પરિવારને કોઈ સાથે દુશ્મની નહોતી, તો આખરે આ ઝેર છે તેના પરિવારને કઈ રીતે કોણે આપ્યું એ મોટો સવાલ હતો. બે મોત થઈ ચૂકી હતી, ત્રીજી દીકરી છે તે જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહી હતી. દેવેન્દ્ર શર્મા વિચારે છે કે કોણે આપ્યું, કઈ રીતે ઘરમાં પ્રવેશ્યો. તો તેને વિચાર આવે છે કે તેની દીકરી પ્રિયંકા છે તે 31 ફેબ્રુઆરીના રોજ, 1 ફેબ્રુઆરીના રોજ બીમાર પડી હતી, પરંતુ 31 જાન્યુઆરી, 30, 31 જાન્યુઆરીના રોજ તેની દીકરી મોટી દિવ્યા છે તે બાળકોને લઈને અહીંયા રોકાવા આવી હતી અને તેનો પતિ છે વરુણ અરોરા તે તેને તેડવા માટે આવ્યો હતો. એ જ્યારે આવ્યો હતો બપોરે ત્યારે માછલી બનાવીને ઘરેથી લાવ્યો હતો કે મેં મારા હાથે બનાવી છે ને તમારે ખાવી પડશે. આ વાત એને યાદ આવે છે અને તેના ઉપર તેને શંકા જાય છે, કારણ કે એ સસુર જમાઈ વચ્ચે, પરિવારો વચ્ચે તેને બનતું નહોતું. તેને વરુણ છે તેને આ લોકો એટલા પસંદ નહોતા કરતા, કારણ કે તેનો ધંધો છે, તેના બાપે કરોડોની પ્રોપર્ટી મૂકી હતી, રિયલ એસ્ટેટનો બિઝનેસ હતો, પરંતુ તેનો બિઝનેસ સરખો નહોતો ચાલતો, જેથી કરીને એને ટોણા મારા કરતા લોકો તેના સસુરવાળા. એટલે તેના સસુરને દેવેન્દ્રને શંકા જાય છે, દેવેન્દ્ર શર્માને, કે ક્યાંક ને ક્યાંક તેનો જમાઈ હોઈ શકે છે. માછલી ક્યારેય તેની સાથે બનતું નહોતું, પરંતુ તે દિવસે તે માછલી લઈને આવ્યો હતો. એ લઈને આવ્યા બાદ તેને ખાધી નહોતી. તેણે એવું કીધું હતું કે મારું જડબું દુખે છે, એવું તે નહોતી ખાધી.
નોકરાણીને ખવડાવી, દેવેન્દ્ર શર્માને ખવડાવી, તેની પત્ની અનિતાને ખવડાવી. પ્રિયંકા એ દિવસે ઘરમાં નહોતી, દિવ્યાએ ખાધી, તેની પત્ની ખુદે. પ્રિયંકા કોલેજ હતી તો તેની વેઇટ કરે છે, એ આવે છે 6 વાગે, બપોરનો આવ્યો હોય છે, 6 વાગે આવે છે ત્યારે 2 પીસ માછલીના છે એ આ પ્રિયંકાને ખવડાવે છે અને પ્રિયંકા સૌથી વધારે માછલી ખાતી હોય. આ વાતની દેવેન્દ્ર શર્માને શંકા જાય છે, તે પોલીસને જાણ કરે છે. પોલીસ છે તે વરુણને પકડે છે. દુઃખની વાત એ છે કે વરુણને પણ એ તકલીફ શરૂ થાય છે જે આ લોકોને બીમારી હોય અને હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે. બીજી તરફ પોલીસને અહીંયાથી શંકા ગઈ હતી. વરુણ છે તેને ભનક લાગી ગઈ હતી કે આમાં ખુલાસા થઈ શકે છે, જેના કારણે તેણે થોડું સલ્ફેટ છે તે ખાઈ લીધું હતું. એટલી જ માત્રામાં ખાધું હતું કે બીમાર પડી શકે, તેના ઉપર શક ન જાય એટલા માટે, પણ તે મરશે નહીં. તેના ઘરે પોલીસ છાપો મારે છે, એક લેપટોપ, એક મોબાઈલ અને એક થેલિયમ સલ્ફેટ છે તે મળી આવે છે. તેની માતા જીયા ખાન પણ આ પ્લાનમાં સામેલ હોય તેવું જાણવા મળે છે કે તેના બેંક એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરીને આ થેલિયમ સલ્ફેટ છે તે મંગાવવામાં આવ્યો. 15 દિવસ બાદ પોલીસ હોસ્પિટલથી વરુણ સ્વસ્થ થાય છે, તેની ધરપકડ કરે છે અને હવે આ કેસનો સૌથી મોટા ખુલાસા થવાના હતા. વરુણ છે તે પોલીસ સામે ભાંગી પડે છે અને કહે છે કે મારા સસરાના ઘરના મારા ધંધો સારો નહોતો ચાલતો એટલે ચીડવતા, એટલે મારે એની યાર બનતું નહોતું એટલે મેં આવું કર્યું. પરંતુ પોલીસને આ વાત ગળે નહોતી ઉતરી. પોલીસને હતું કે સામાન્ય આવી વાતમાં આ ષડયંત્ર આખા ઘરને પતાવી દેવાનું ના હોય. તે આખરી પૂછપરછ કરે છે અને વરુણ અને તેની મમ્મી છે તે ભાંગી પડે છે. વરુણ કહે છે કે મેં થેલિયમ સલ્ફેટ મંગાવ્યું હતું, ગૂગલ ઉપર સર્ચ કર્યું હતું સ્લો મોત કઈ રીતે આપી શકાય, તેમાં જાણકારી મળી, અન્ય કેમિકલ મળ્યા, પરંતુ એ તાત્કાલિક મારી નાખે તો શંકા જાય. થેલિયમ સલ્ફેટ છે તે માણસને બીમાર કરે અને ત્યારબાદ મરે, જેના કારણે પસંદ કરવામાં આવ્યું. The Saddam Hussain નામની બુકમાં પણ એણે વાંચ્યું હતું કે સદામ છે પોતાના દુશ્મનોને આ કેમિકલ આપીને સ્લો પોઈઝનથી મારતો હતો અને તેના કારણે તેણે આ મંગાવ્યું, પોતાની મમ્મીના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કર્યા, પરંતુ કોઈને શક ન જાય એટલે મંગાવવામાં આવ્યું હતું હરિયાણા પોતાના મામાના ઘરે અને ત્યાંથી એ લઈ આવ્યો હતો. હવે સવાલ હતો પોલીસ માટે મોટો, આ પરિવારને શું કારણે બરબાદ કરવા માંગતા હતા, આપ લોકો પતાવી દેવા માંગતા હતા? અને આ સવાલનો ચોંકાવનારો જવાબ છે તે બહાર આવે છે. તેના પિતા ચંદુ અરોરા છે, તેનું 2019માં મોત થાય છે. દિવ્યા શર્મા છે જે વરુણની પત્ની અને દેવેન્દ્ર શર્માની દીકરી, તેને બાળકો નહોતા રહેતા 2015માં લગ્ન થયા પછી 6 વર્ષ બાદ તેને ટેસ્ટ ટ્યુબ બેબીથી એક દીકરો અને એક દીકરીનો જન્મ થાય. પરંતુ આ ન તો આ વરુણને પસંદ હતું, ન તો તેની મા જીયાને કે આ નેચરલી દીકરા દીકરી નથી, જેથી આ બંનેને પસંદ નહોતું. પરંતુ તેના પિતા ચંદુ અરોરા છે તેનું 2019માં મોત થાય છે. તેના 3 મહિના બાદ આ દિવ્યા શર્મા છે તેની પત્ની, તેને ગર્ભ રહે છે અને એ ગર્ભને જ્યારે ચંદુનું મોત થયું અને આ ગર્ભ રહ્યો એ જે સમય છે તેની તિથિ છે તે મેળવવામાં આવે છે, તો આ લોકોને જીયા અને તેના દીકરા વરુણને લાગે છે કે તેનો બાપ જે ચંદુ અરોરા મરી ગયો છે એણે આ જન્મ લેવાનો છે ને એ જ આના ગર્ભમાં છે. તેના મગજની અંદર આ વસ્તુ ચાલતી હતી. પરંતુ દિવ્યાને જે ડૉક્ટર આઈવીએફ કર્યું હતું ત્યાં ચેકઅપમાં ગઈ, ત્યાં તેણે એવું કીધું કે આ બાળકને તું જન્મ આપીશ તો તું નહીં રહીશ, તને પ્રોબ્લેમો છે અને આ બાળક અત્યારે આ કન્ડિશનમાં બાળકને રાખવું કે જન્મ આપવો તારા માટે ખતરાથી ખાલી નથી. આ વાત દિવ્યા છે તે પોતાને સાસ જીયાને અને પોતાના વર અરુણને કરે છે. આ બંને એવું કહે છે કે તારું જે થવાનું એ થાય, બાળકને જન્મ દેજે, કારણ કે તેમાં ચંદુ અરોરા છે, મતલબ કે મારો બાપ છે અને જીયા કે મારો પતિ છે અને એને એ તારી ત્યાં જન્મ લેવા માગે છે અને તારે જન્મ કોઈ પણ કાળે આપવો પડશે, જીવ કે મર. આ વાતની જાણ છે તે દિવ્યા શર્મા છે તે પોતાના પિતાના ઘરે જાય છે, ત્યાં કરે છે. પોતાના પિતા, પોતાની માતા અનિતા શર્મા અને તેની બેન પ્રિયંકા શર્મા છે, ત્યાં લોકો જીયા અને વરુણને કીધા વગર જ તે હોસ્પિટલ જાય છે દિવ્યાને લઈને અને ત્યાં તેનો ગર્ભપાત કરાવી નાખે છે. આ વાતની જાણ એની સાસુ જીયા અને એના દીકરો વરુણ આ બંનેને થાય છે અને બંને માને છે કે આ પરિવારે છે તે તેનો પિતા જે જન્મ લેવાનો ફરી હતો તેને મોતને ઘાટ ઉતાર્યો છે તેનું ગર્ભપાત કરાવીને. અને આ બંને નક્કી કરે છે કે આ પરિવારને હવે બરબાદ કરી દેવો છે, તેને મોતને ઘાટ ઉતારવો છે. અને આ બાદ તે પ્લાનિંગ કરે છે કે થેલિયમ સલ્ફેટ મગાવીને આ મા દીકરો, જેમાં મુખ્ય સૂત્રધાર આ વરુણ હોય છે અને વરુણને આખરે પોલીસ પકડે છે અને આ પર્દાફાશ થાય છે. આ બંનેને હતું કે તેનો પિતા જે મોતને ભેટ્યો છે 2019માં એ હવે જન્મ લેવાનો છે, પરંતુ તેનું ગર્ભપાત કરાવીને તેના પિતાની હત્યા આ લોકોએ કરી છે તેવું આ લોકોના માઇન્ડમાં હતું. તો કંઈક આ રીતે આ કેસ છે તે સોલ્વ થયો છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે દેશમાં કઈ પ્રકારની ઘટનાઓ બની રહી છે, કઈ પ્રકારની માનસિકતાઓ છે અને કઈ પ્રકારે સાજિશો થઈ રહી છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું આવી જ એક ક્રાઇમની ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.